તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ કરતાં પહેલાં તમારા ચેનલમાં બે વસ્તુ તમારે ચેક કરવાની છે, બરાબર? તો આ બે વસ્તુ કઈ છે તો વિડીયો પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે. નકર કહેવો કે ભાઈ વનરાજભાઈ આપણી ચેનલ મોનિટાઈઝ નથી થતી, બરાબર? અને થશે તો મિત્રો રીચ કન્ટેન્ટ આવશે, નકર ડિમોનિટાઈઝ થશે. તો મિત્રો એના કરતી પહેલાં આપણે ચેનલ ચેક કરી લેવાની છે, બરાબર? તો શું શું ચેક કરવાનું છે તો આ વિડીયો પૂરેપૂરો મારા ભાઈ સાંભળજો, એટલે તમને ખ્યાલ આવશે. પહેલાં જ્યારે તમે મિત્રો તમારા યુટ્યુબ ચેનલ કમ્પ્લીટ 1000 સબસ્ક્રાઈબ પૂરા થયા, 4000 વોચ ટાઈમ પૂરો થયો અને તમારે અપ્લાયનું બટન આવ્યું છે, તમે અપ્લાય કરવા માગો છો મિત્રો, બરાબર? તો પહેલાં અપ્લાય તમારે નથી કરવાનું, પહેલાં તમારે આખી ચેનલ તમારે ચેક કરવાની છે. ચેનલ ચેક કેવી રીતના કરવાની મિત્રો, કે તમારા ફોનની તમારા વિડીયોની અંદર કોઈ કોપીરાઇટ સ્ટ્રાઇક નથી આવેલી, અથવા તમારા ફોનની જે આપણે ક્રોમ બ્રાઉઝરની અંદર આવે છે જે સ્ટ્રાઇક કહેવાય છે મિત્રો, બરાબર? એ આપણા વિડીયોની અંદર કોઈ સ્ટ્રાઇક નથી આવેલી. આ બધું તમારે ચેક કરવાનું છે. તમે ચેક કરશો મિત્રો પછી તમને ખબર પડશે કે યુટ્યુબ જે હોય છે મિત્રો એ તમારા વિડીયો ચેક કરે છે. જે વધારે વધારે મિત્રો વ્યૂઝ આવેલા હોય, 50,000 હોય કે લાખ હોય કે 2 લાખ વ્યૂઝ મળેલા હોય, એ વધારે વધારે યુટ્યુબ તમારા વધારે વિડીયો વાયરલ થયેલો હોય મિત્રો એ જોવે છે. જો એમાં લગીર ખોમી હશે ને મિત્રો તો તમારા ચેનલ ડીમોનિટાઈઝ ડાયરેક્ટ, નકર યુઝ કન્ટેન્ટ, યુઝ કન્ટેન્ટ એટલે ચેનલ પાછી આવે મિત્રો. પાછી આવે એટલે મિત્રો તમે 90 દિવસ એટલે કે 3 મહિના, 3 મહિના સુધી તમે પાછું અપ્લાય નથી કરી શકતા, એટલે આખી મહેનત આપણે પોણીમાં જાય છે મિત્રો. એટલે તમારા હંમેશા માટે તમે ચેનલ ચેક કરો કે ના આપણા વિડીયોમાં કંઈ ખોમી નથી, કોઈ કોપીરાઇટ સ્ટ્રાઇક નથી, કશું નથી મિત્રો, બરાબર? તો તમે આરામથી ચેનલ મોનિટાઈઝ કરી શકો મિત્રો. પછી જો આ બે વસ્તુ હશે, સ્ટ્રાઇક હશે કે કોપીરાઇટ હશે, તો તમારી ચેનલ તમને લાગે એવું કે મોનિટાઈઝ થશે નહીં થાય મિત્રો. આપણી એક ચેનલ આખી મોબાઈલ 400 વિડીયો મેં ડિલીટ કર્યા હતા મિત્રો, બરાબર? જ્યારે આપણે નવા નવા યુટ્યુબમાં આવ્યા એટલે આપણને ખબર નથી પડતી, આપણા મને ચેનલ ડાયરેક્ટ મોનિટાઈઝ થઈ જાય, પણ મોનિટાઈઝ ના થાય મિત્રો. કેમ કે આપણે બીજાના વિડીયો લઈ લઈને આપણી ચેનલની અંદર નાખ્યા હતા, એટલે આપણી આખી ચેનલ ફોકસમાં જતી રહી મિત્રો, બરાબર? એટલે આપણે હવે હંમેશા માટે તમારે યુટ્યુબમાં કામ કરવું હોય તો પોતાના કન્ટેન્ટથી કામ કરો મિત્રો, કોઈના વિડીયો ના લેશો. કોઈ તમે બીજાનું કન્ટેન્ટ લ્યો છો મિત્રો તો તમારી ચેનલની અંદર અસર થાય છે. અસર થાય એટલે મિત્રો કે આપણે આખી મહેનત કરી હોય મિત્રો અને પછી ચેનલ મોનિટાઈઝ ના થાય એટલે આપણે કેટલું કાઠું લાગે મિત્રો. એટલે હંમેશા માટે મિત્રો તમે ચેનલ બનાવો તો તમારે જે ચેનલ બ્લોગની બનાવો, કોમેડીની બનાવો, બરાબર, પણ આપણી પોતાની ચેનલ બનાવો મિત્રો, બરાબર? કેમ કે મિત્રો તમે બીજાના વિડીયો લેશો તો તમારી ચેનલની અંદર કદી કોપીરાઇટ ક્લેમ આવે, સ્ટ્રાઇક આવે, આપણને ખબર હોતી નથી મિત્રો, બરોબર. તો મિત્રો આ બધું તમને મોબાઈલની સ્ક્રીન પર થોડું બતાવો એટલે તમને ખ્યાલ આવે કે સ્ટ્રાઇક કઈ જગ્યાએ આવે મિત્રો, બરોબર. અને કોપીરાઇટ ક્લેમ કોને કહેવાય બધી તમને મોબાઈલની સ્ક્રીન પર બતાવો એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર. તો હવે જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર. તો મિત્રો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરોબર. તો હવે આપણે જે સ્ટ્રાઇક હોય એ કઈ જગ્યાએ આવે, બરોબર. વાયટી સ્ટુડિયોની અંદર તો આપણને નથી ખબર પડતી કે સ્ટ્રાઇક છે કે નહીં મિત્રો, બરોબર. તો તમારા ફોનની અંદર ક્રોમ બ્રાઉઝર એપ ચાલુ કરવાનું પહેલાં. તો મિત્રો ક્રોમ બ્રાઉઝર ચાલુ કરો એટલે આ રીતનું આવે, એટલે તમારે મિત્રો અહીંયા વાયટી સ્ટુડિયો લખવાનું, આ રીતનું લખવાનું, બરોબર. તમારે ડાયરેક્ટ ના ખુલતી હોય તો આપણે એ વિડીયો બનાવશું, બરોબર. જુઓ મિત્રો, બરોબર, આપણે ડાયરેક્ટ ચેનલ ખુલી ગઈ. તો અહીંયા તમે જોઈ શકો મારા મિત્રો કે અહીંયા લખેલું છે ચેનલ, બરોબર, એ રીતનું લખેલું છે. ચલો અહીંયા નેક્સ્ટ કરીએ. આ ઓપ્શન કયું આવેલું છે આપણને ખબર નથી મિત્રો, બરોબર. આપણી આ ચેનલ મિત્રો સ્ટ્રાઇક આવી ગયેલી છે, બરોબર. થોડી રાહ જોઈએ મિત્રો, બરોબર. તો અહીંયા તમે જોઈ શકો મારા ભાઈ કે આ ચેનલ, બરોબર, હવે કોપીરાઇટ સ્ટ્રાઇક, બરોબર. અહીંયા તમે જોઈ શકો મારા ભાઈ લાઈવ તમને બતાવું, તેના પર હું ક્લિક કરું છું તો જુઓ કોમ્પ્લે કોપીરાઇટ સ્કૂલ આ રીતનું આવેલું છે. જુઓ આ એક વિડીયોમાં કોપીરાઇટ આવેલું છે, આને કહેવાય સ્ટ્રાઇક. આ સ્ટ્રાઇક આવેલી છે મિત્રો, બરોબર. તો હું બતાવું તમને કે એક જ સ્ટ્રાઇક આવેલી છે મારા, બરોબર. આ ત્રણ ઓના ચેડે બે આવત ને મારી ચેનલ ડિલીટ થઈ જશે, એટલે આપણે બધું વિડીયો ડિલીટ કરી નાખેલા મિત્રો, બરોબર. તો ક્રોમ બ્રાઉઝરની અંદર અહીંયા તમે જોઈ શકો છો સ્ટ્રાઇક, બરોબર. જે યુટ્યુબ તમને સ્ટ્રાઇક આપે એ સ્ટ્રાઇક અહીંયા હોય છે મિત્રો, બરોબર. તો આ તો તમે જોઈ લીધું. પછી મિત્રો આવે છે અહીંયા વાયટી સ્ટુડિયો એપ ચાલુ કરવાનું. તમારે ચાલુ કરશો એટલે મિત્રો અહીંયા કન્ટેન્ટ પર ક્લિક કરવાનું, વ્યૂ પર ક્લિક કરવાનું. તો અહીંયા તમારે આ બધું લખેલું રહ્યું ને, વ્યૂઝ મળેલા છે, એકન તમારે નીચે કોપીરાઇટ લખેલું હોય, કોપીરાઇટ સ્ટ્રાઇક હોય, કોપીરાઇટ ક્લેમ હોય, એકન એ રીતનું લખેલું હોય છે મિત્રો, બરોબર. તો મિત્રો ખબર પડી ગઈ છે તમને કે આ રીતનું આ ક્રોમ બ્રાઉઝરમાં તમે ખોલો તો એક સ્ટ્રાઇક તમને બતાવે અને વાયટી સ્ટુડિયોની અંદર ખોલો એટલે તમને કોપીરાઇટ ક્લેમ બતાવે મિત્રો, બરોબર. તો આ માહિતી માત્ર આપણે જે ચેનલ મોનિટાઈઝ કરવા માગતા હોય અને ચેનલ ચેક કર્યા વગર મોનિટાઈઝ કરી દેતા હોય એના માટે આપણે વિડીયો બનાવેલો હતો મિત્રો, બરોબર. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા આવા નવા નવા વિડીયોમાં. એટલે કરા જય માતાજી.